ભાવનગરમાં ભાજપના મહિલા કોર્પોરેટરે નોંધાવેલી ફરિયાદ ગુજરાત સરકારના સુરક્ષાના અને મહિલાઓના સન્માનના દાવા પર સવાલ પેદા કરી રહી છે. ભાજપના વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર સેજલબેન ગોહેલે નોંધાવેલી આ ફરિયાદ ભાવનગર પોલીસની ભૂમિકા પર સવાલ પેદા કરી રહી છે, જેમાં તેમના ઘર પર કથિત બુટલેગરે હુમલો કરવા સહિતના આરોપ મૂકી ગુનો નોંધાવ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે ભાવનગર ભાજપના મહિલા કોર્પોરેટરની આ સ્થિતિ હોય તો સામાન્ય લોકોની તો વાત જ શી કરવી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું jayant dafda, Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યમાં દારૂબંધીની અમલવારી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર હંમેશા સવાલો પેદા થતા રહ્યા છે. આ સવાલોથી રાજ્યની સરકાર કે પોલીસને કેટલો ફરક પડે છે તે તો હવે તેઓ જ જાણતા હશે, પરંતુ પ્રજાનો કેવો ભોગ લેવાતો હશે તેનો ચિતાર ભાવનગરની ઘટના પરથી મેળવી શકાય તેમ છે. કારણ કે ભાવનગરના બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારના કુંભારવાડામાં ભાજપના જ એક મહિલા કોર્પોરેટર અને તેમના પરિવારને ગઈકાલે રાત્રે બુટલેગરે પથ્થરમારો કર્યો અને મારી નાખવાની ધમકી આપવામાં આવી. કોર્પોરેટરનો આક્ષેપ છે કે આશીષ પરમાર દારૂનો ધંધો કરે છે, જુગાર ચલાવે છે અને કુઠળખાનું ચલાવે છે અને રાત્રે આ બનાવ બન્યો ત્યારે સો નંબર પર ફોન કરીને પોલીસને બોલાવી હતી. પોલીસની નજરની સામે તે વ્યક્તિ હાજર હોવા છતાં તેને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં ન આવ્યો, જેથી કોર્પોરેટર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બેથી ત્રણ કલાક બેસી રહ્યા અને ત્યારબાદ આરોપીને લઈ આવવામાં આવ્યો. આ બનાવ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાનુબેન બાબરિયા અને ધારાસભ્યને રજૂઆત કરી છે, પરંતુ હજી કોઈ જવાબ મળ્યો નથી. જો કોર્પોરેટર સલામત ન હોય તો અન્ય વ્યક્તિની શું હાલત હોય? સાંભળો મહિલા કોર્પોરેટરે આ અંગે શું કહ્યું.
સ્ટાર્ટ.
મારું નામ ગોહિલ સેજલ મહેશભાઈ છે. હું વડવાબમાં બે હજાર એકવીસમાં ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીમાં લડીને કોર્પોરેટર બનીને આવી છું.
અચ્છા બેન, શું બનાવ બન્યો છે?
બનાવ એવો બન્યો છે કે એકત્રીસ રાતે એકત્રીસને તારીખે રાતે બાર વાગ્યા પછી એવું થયું છે કે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે, બે ફાર્મ બનીને ખરાબ શબ્દો બોલ્યા, મારી ઉપર ઘરે ઉપર પથ્થરમારો કર્યો અને જેમ તેમ ખરાબ શબ્દો મારી નાખવાની ધમકી આપી.
અચ્છા, આશીષભાઈ કોણ છે બેન? શું ધંધો કરે છે?
આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે, આ દારૂનો ધંધો કરે છે અને જુગાર રમાડે છે અને એમના બહેનો છે ને કુટાલખાના ચલાવે છે.
અચ્છા, આ બાબતે આપ પોલીસને ફરિયાદ કરી બેન?
હા, મેં ફરિયાદ કરી છે. એમને સો નંબર ઉપર ફરિયાદ કરી હતી, પીસીઆર આવી ગઈ હતી. એની સા પીસીઆરની સામે હોવા છતાં એ વ્યક્તિને લઈને નહોતા આવ્યા. હું ડી ડિવિઝને જઈને મેં કીધું મેં કીધું જ્યાં સુધી એ વ્યક્તિને લઈને નહીં આવો ત્યાં સુધી અહીંયા બેઠી છે એમ કરીને હું બે ત્રણથી ચાર કલાક ત્યાં બેઠી ત્યારે એ આશીષભાઈને લઈને આવ્યા.
અચ્છા, આ બાબતે ઉચ્ચ કક્ષાએ આપે કંઈ રજૂઆત કરી છે? આપની રજૂઆત સાંભળવામાં આવી છે?
હા, મેં કાલે ઉચ્ચ કક્ષાએ હર્ષભાઈ સંઘવીને, ભાનુબેન બાબરિયાને, અભયસિંહ ચૌહાણને અને જીતુભાઈ ધારાસભ્યને મેં રજૂઆત તો લેટર પેડ ઉપર કરી છે, હજી કાંઈ જવાબ આવ્યો નથી મારે.
અચ્છા બેન, આપનું શું કહેવું છે? ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ છે બેન, જો કોર્પોરેટર જ સલામત ન હોય તો આપનું શું કહેવું છે બેન?
જો કોર્પોરેટર સલામત જ ન હોય તો આમ વ્યક્તિ ક્યાંથી હોય સલામત એમ?
હા, કાયદોની વ્યવસ્થા કથળી ગઈ છે એવું આપ માનો છો ભાવનગરમાં?
હા, માનું છું.
જી. અને હવે શું આપની રજૂઆત રહેશે બેન?
મારી રજૂઆત એવી છે કે કુંભારવાડામાં જેટલા દારૂના અડ્ડા ચાલે છે, કુટલખાના ચાલે છે કે જુગાર રમતા જુગાર રમે છે, એ બધું બંધ થઈ જવું જોઈએ. અને બીજું એ કે આ જે મારા વિસ્તારમાં જે મારા સાથે કાર્યકર્તાઓ છે એને તે ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા છે, એ વ્યક્તિને પણ જેમ તેમ ખરાબ શબ્દો નાખે બોલીને, જે મંજુલાબેન વાઘેલા છે એમણે ખરાબ શબ્દ કીધા હતા ગિરીશભાઈને, અને મંજુલાબેન વાઘેલાએ ગિરીશભાઈ મકવાણા ઉપર છેડતીનો કેસ નાખ્યો હતો. એ ગિરીશભાઈ મકવાણા છે ને એ લોકોની ત્રાસથી ભાવનગર મૂકીને સુરત વયા ગયા છે.
અચ્છા બેન, આપના પણ હુમલો કરવાનું કારણ શું છે બેન, અથવા તો ઘર પાસે અપશબ્દો બોલવાનું?
એનું કારણ એ છે કે હું ભાજપમાં ચૂંટાઈને આવી ગયેલી છું અને મેં સ્કૂલમાં જે દૂષણ થતું હતું મેં જોયેલું હતું, જ્યારે હું આંગણવાડીને હેલ્પર તરીકે હતી, જે મેં બધું દૂષણ ભાળ્યું હતું એ દૂષણ મેં બધું બંધ કરાવ્યું, સ્કૂલ સુધારો કરાવીને તાર ફેન્સિંગ કરાવ્યું અને જ્યાં જુગાર રમાતો હતો અને દારૂને એવું બધું મેં બધું બંધ કરાવ્યું. એ આ જ કારણ છે કે મારી ઉપર આવા આક્ષેપો કરે છે ને ખોટા એવા આક્ષેપ અલગ અલગ રીતે કરીને મને હેરાન કરે છે અને ઘરે આવીને આવી રીતે ધાક ધમકી આપી જાય છે. આની પહેલાં એવો બનાવ બન્યો હતો કે મારા ઘરે આવીને હું હાજરમાં નથી, મારા હસબન્ડ મારા હસબન્ડનો મને એમ કીધું કે મારા નણંદને કીધું કે તમને હું તમારા ભાઈને જાનથી મારી નાખીશ, તમારા ભાઈ ભાભીને એવી રીતે તલવારને બધો સામાન લઈને આવ્યા હતા ને હથિયાર લઈને આવ્યા હતા ને આવી રીતે ધમકી આપીને ગયા હતા. ત્યારે મેં અગાઉ પણ રજૂઆત કરેલી હતી.
આ મામલે પોલીસે મહિલા કોર્પોરેટરની ફરિયાદ નોંધીને બુટલેગરની અટકાયત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કેસમાં બુટલેગર ભાજપના મહિલા કોર્પોરેટરના ઘરે સામે આવીને ધમકાવતો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. આ મામલે પોલીસે મહિલા કોર્પોરેટરની ફરિયાદ નોંધીને બુટલેગરની અટકાયત કરી છે. બીજી તરફ આ બનાવ બાદ આરોપીની બહેને દવા પીને આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો છે. મહિલા કોર્પોરેટર પર આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે મહિલા કોર્પોરેટર દર મહિને વીસ હજારનો હપ્તો લેતા હતા. જો કે આ આરોપને મહિલા કોર્પોરેટરે નકાર્યો છે. આ અંગે મહિલા કોર્પોરેટરે શું કહ્યું તે સાંભળો.
બેન, આપની પર આરોપ લાગ્યા છે કે વીસ હજાર રૂપિયાનો આપ હપ્તો લો છો ને હપ્તો આપને નથી પહોંચ્યો એટલે તમને લાગી આવતા આરોપીના ભાઈએ દવા પીધેલી છે. સમગ્ર બાબત શું છે?
સમગ્ર બાબત એવી છે કે એ લોકો આવું જ કરે છે. આપણે એ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા જવી તો કાં તો છેડતીના કેસ નાખે છે, કાં તો આવી રીતે દવા પીને ઓલું કરે છે, કાં તો હપ્તાની બાબત એ છે. એટલે જો હું હપ્તો લેતી જ નથી અને સ્કૂલમાં દુષ્યંત એટલું હતું, હું બાળકો માટે સારું વિચારતી હતી ને, એટલે આ લોકો આમ નહીં તો આવી રીતે હવે મને બદનામ કરે છે. અને આની પહેલાં જે ગિરીશભાઈ મકવાણા હતા, ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા, એણે એની ઉપર આવી રીતે જ થયું હતું. એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, મીડિયામાં મારી જેમ આપ્યું તો એ લોકોએ એ ભાઈને ઉપર છેડતીનો કેસ નાખીને એ લોકોને એટલો ત્રાસ આપ્યો ને કે એ ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા છે એને એના પરિવારને લઈને સુરત વયા ગયા. અને જે પ્રેમજીભાઈ માલજીભાઈ મકવાણા છે એને પણ આવી રીતે ત્રાસ આપે છે. અને થોડાક દિવસ પહેલાંય તે એ ભાઈને તે ખરાબ શબ્દો બોલ્યા અને જેમ તેમ ગાળું દેવા માંડ્યા ને પથ્થરનો ઘા ત્યાંય પણ કર્યો હતો.
બેન, અત્યારે સોસાયટીના મહિલાઓ બહાર નીકળ્યા છે સામટા અને એનો આરોપ છે કે આવું કોઈ કૂટણખાનું અહીં નથી ચાલતું, આવું કંઈ છે નહીં.
હા હા,
સમગ્ર બાબત શું કહેશો?
એમાં એવું છે કે અત્યારે વિસ્તારના લોકોને એ લોકોની બીક એટલી છે ને કે જેમ કે ને એમ નીકળી જાય છે હારવાર.
સંજયભાઈ સોલંકી નામના વ્યક્તિ પાસે તમે દર મહિને વીસ હજાર રૂપિયા લેતો, એ બાબતે શું?
એ એ બાબતે તદ્દન ખોટી છે અને એમની પાસે તો કંઈક પ્રૂફ હશે ને એમની પાસે.
મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કરનારા આરોપીના બહેન કોર્પોરેટર અંગે શું કહી રહ્યા છે તે સાંભળો.
બેન, આપનું નામ, કયો વિસ્તાર, શું ઘટના બની?
મારું નામ મારું નામ આશાબેન પરમાર, મા લક્ષ્મી મિલની ચાલીમાં રહું છું. અને ઘટનામાં તો એવું છે, મારા નણંદે દવા પીધી છે. સેજલબેન કોર્પોરેટરના ત્રાસથી મારા નણંદે કુટલખાનું હલવે છે એવી બધી માથે એક સ્ત્રીને ન શોભે એવા શબ્દ બોલી અને મારા નણંદ માથે ખોટા એવા, અમારા આખા ખાનદાન માથે એવા એને શબ્દ નાખ્યા છે, કુટલખાનું હલવા હલવે છે. સાહેબ, અમે કોઈ એવું કુટલખાનું હલવતા નથી, અમે કોઈ એવા ગેરવર્તનવાળો ધંધો કરતા નથી. સંજયભાઈ કરીને છે, અમારા વિસ્તારમાં રહે છે, એ ધંધો કરતા હતા સાહેબ. અને બીજા નંબરમાં કે મારા દેરને એ પૈસા માંગે છે, એકવીસ મહિના ચૂંટણી લડવા માટે મારા દેરે પૈસા આપેલા હતા અને એ આપી દેશે આપી દેશે એવી અવારનવાર કહે છે. જ્યારે એ લોકો મારા દેરને વાયદો કરે ત્યારે મારા દેર લેવા જાય ત્યારે આવા ખોટા વીડિયો વાયરલ કરી અને એને ખોટા હલવાડવામાં માંગે છે. અને એનો એટલો બધો અમારી માથે ત્રાસ, એનો કોઈ વાત ન પૂછો. અમે મારા ઘરવાળા એક્સેલમાં નોકરી કરે છે, મારા છોકરા અલંગમાં જાય, એક છોકરો મારો આઈપીસીએલમાં જાય છે. મારા દેર બંને છે એ બધી છૂટક મજૂરી કરી રહ્યા છે. નાના નાના છોકરા છે, ભણે છે અને આવી રીતે અમારી માથે ખોટા આક્ષેપો કરવામાં આવે છે. અમારા ઘરે બેનો દીકરીઓ છે, ત્યાં ચાલીમાં બધી બેનો દીકરીઓ રહીને આવીને તમે નિવેદન લઈ શકો છો. અને મારી નણંદને ખોટું આવી રીતે આ માથે ગેરશબ્દ એવા નાખ્યા એટલે એને આવું લાગી ગયું એટલે એ દવા પી ગયા. અને એને ધમકી જ દીધા કરે, તારો ભાઈને એકવાર હલવાડ્યો, બે વાર હલવાડ્યો, હવે તો તારા ભાઈને હાવ જેલમાંથી છૂટવા નહીં દે. અને મારા દેર એક સિરિયસ જેવા છે ને ડાયાલિસિસ ચાલુ છે. અમે અઠવાડિયામાં બે વાર સાહેબ ડાયાલિસિસ કરાવી છે, તમે એની હાલત જોઈ શકો છો. અને આ દવાખાનામાં ડાયાલિસિસ કરે છે અને એની માથે સાહેબ આવી રીતે ગેરવર્તન કરીને એને જેલમાં પુરાવામાં આવ્યા હતા.
હાલ તો બંને પક્ષ એકબીજા પર આક્ષેપ કરી રહ્યો છે, ત્યારે આમાં કોણ સાચું અને કોણ ખોટું તે તો હવે પોલીસ તપાસ બાદ જ સામે આવશે. આ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.